એટલે આ વિસ્તારમાં ગમે તારે કોંગ્રેસ ભાજપ ઠીક છે, પણ જ્યારે જ્યારે હું લડવા મને મદદ કરી છે. એટલે તમે બધાની વિનંતી કરો છો કે જમ આખા જિલ્લાનો માહોલ છે, આ કોઈ અમારો મારું તમારો કોઈ ગેનીબેન ઠાકોરનો કોઈ કિસ્મત કોમ કરે છે. એટલે ઉમેદવાર તરીકે પણ વરગોમમાંથી રેખાબેન આવ્યા, આ એના કિસ્મત છે, બીજું કોઈ નથી. જ્યારે જ્યારે કોઈ પણ વ્યક્તિને કિસ્મત જાગૃત થાય તારે લોકોની ઓટોમેટિક જાગૃતિ આવે છે ને ઓટોમેટિક માઇન્ડ જે લોકો ભાજપના ભગત હતા ને એ બેન અત્યારે એમ કહેવા મળ્યા છે કે મારો ગેનીબેનને વોટ તો આલવો પડશે. એ ફક્ત ને ફક્ત ગેનીબેનનો કોઈક રાજકીય એનો લક્ષ છે. એટલે તમને બધાને ખૂબ વિનંતી કરું છું, ગેનીબેન પાંચ વર્ષ હું અને ગેનીબેન વિધાનસભામાં ભેળા રહ્યા. જ્યારે જ્યારે વિધાનસભામાં અમને બોલવાનો મોકો મળ્યો છે ત્યારે મેં એની ગેનીબેન ખેડૂતલક્ષી ખૂબ પ્રશ્નો ઉઠાયા છે. અને ગેનીબેન તો હું તો હજી ભણેલો છું છું પણ ગેનીબેન તો શિક્ષિત છે, એટલે એ પણ બક્ષીપંચનું છે, ખેડૂતલક્ષી કોપર કોમ છે, ધારદાર રજૂઆતો વારંવાર કરી છે. અને જ્યારે પોતે હમણાં કીધું ને કે એમની માતાની સંમતિ વગર દીકરી લગ્ન ન કરે ને ત્યારે અત્યારે લોકસભાના ઉમેદવાર જેનીબેન ઠુમ્મર અમારી બેન ચૂંટણી લડે છે અને એ બેન સહપાટીદાર લગ્ન કરે છે અમારા ચૌધરી સમાજમાં. એના બાપાએ ઊભા થઈને કીધું હતું કે આ કાયદો તો વહેલો કે બન્યો હોત ને તો મારે મારી છોરી ના ન ખોઈ, મારે કે મારી દીકરી ગુમાવી ના પડો. આવો એણે ધારાસભ્ય તરીકે એણે વિધાનસભામાં કીધું. એટલે જે વસ્તુ જે વ્યક્તિ પ્રાથમિક એટલે તમારા લોકોની શેની જરૂરત છે એ ચેની ખબર હોય કે ચોવીસો કલાક જે વ્યક્તિ તમારા પાસે રહેતી હોય, ખેડૂતોનો તકલીફ શું છે એ એની પૂરેપૂરી જાણકારી હોય. તમે કોથળો હોસ્પિટલમાંથી બલાડું નીકળે ને એને ખબર ન હોય કે આ લોકોની પરિસ્થિતિ શું છે. જે હરામી છે લોકો પરિસ્થિતિ જે વ્યક્તિ એની લોકોની પરિસ્થિતિની ખબર હોય છે. તો ગેનીબેન જ્યારે જ્યારે લોકો વચ્ચે રહ્યા છે, અત્યારે વાવ વિધાનસભામાં બે વખત પૂરતું ચૂંટણી. હું કાલે ગેનીબેન એક અમારા કુટુંબમાં માનવું હતું તીર્થગામમાં, તો આવ્યો તો પરબતભાઈ આવ્યા હતા, હું હતો. કોઈ પણ વ્યક્તિ ગેનીબેનની ગલતી એમ કે ગેનીબેને કોઈ પણ પ્રકારનો ધારાસભ્ય થઈને કોઈ પણ પ્રકારનો કોમબાદ કર્યો આવું નથી કર્યું.
આવા જે લોકો બેઠા હતા બધું આ બોલતા હતા, એ ચારે બોલતા હોય કે એમનામાં કોઈ માનવતા હોય ત્યારે. એટલે ગેનીબેન કોઈ દાડો કોઈના વગર વેદના વિવાદમાં પડતા નથી. પણ એવી મગજમાં એમ ના રાખતા કે ઠાકોર છે એટલે ઠાકોર મત કે સાચી વાતમાં કોઈ પણ વ્યક્તિની ગેનીબેન કાયમ મદદ કરી છે. તમને બધાને વિનંતી કરું છું કે આ વખતે ગેનીબેનની આ ગામમાંથી, આ વિસ્તારમાંથી જવાની અઠ્યાવીસો લીડ આવે. આ વિસ્તાર વારંવાર ગેનીબેન આ વિસ્તાર એવો છે કે વારંવાર હું ધારે ધારે પંચાયત લડ્યો તારે કાયમી ત્રણ હજાર અઠ્યાવીસો ત્રણ હજાર લીડ કાયમી આ વિસ્તારે આલી છે. એના કરતાં પણ આ વખતે વધારે લીડ આલો અને આ વિસ્તારમાંથી બધાના કરતાં દીવ તાલુકામાં વધારે વધારે રહ્યા જિલ્લા પંચાયત લીડ આલી અને ગેનીબેનની સમગ્ર વિસ્તાર લીડ આલીને જીતાડાવી મારી તમને બધાને બે જોડે વિનંતી કરી અને મારી વાણી વિરમાનું. જય હિન્દ ભારત.
ખૂબ ખૂબ ધન્યવાદ શિવાબા. ખૂબ ભારી લીડ આપણા ગામમાંથી નીકળે. આપણે આમ તો તાલુકા પંચાયત ચારે ચાર ગામમાં કીધું છે, જિલ્લા પંચાયત હર હંમેશા કોંગ્રેસની આમ તો વોટ બેંક રહી. બેન પધારો તો સમજ.
હલો, બોલો ચેહર ભવાની માતાની. આજે ફોરણા ગામની પવિત્ર ભૂમિ માં ચેહર ભવાનીના સાનિધ્યમાં એ ધરતીમાં આપણી વચ્ચે લોકસભાના ઉમેદવાર તરીકે આપ સૌના આશીર્વાદ મળે એ વાતને લઈને આપણી વચ્ચે પધાર્યા છે એવા દિયોદરના માજી ધારાસભ્ય આદરણીય શિવાભાઈ ભુરિયા સાહેબ, બી કે જોશી સાહેબ, માં ઉપસ્થિત ડેપ્યુટી સરપંચ બમરદીજી, સૌ.